શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તક માસની પૂર્ણિમાનું મહાત્મય, દેવ દિવાળી કથા તથા આજનું ખાસ મુહૂર્ત અને ભગવાન શ્રી નારાયણની તુલસી માતાજી સાથે શાલિગ્રામ રૂપ જે વિવાહ થાય છે તેનું શું મહત્ત્વ છે તેની કથા પણ સાંભળીશું અને દેવ દિવાળી સાથે ભગવાન મહાદેવની કથા પણ જોડાયેલી છે તે પણ સાંભળીશું. અને આજે એવું કહેવાય છે કે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પૂર્ણિમાના દિવસે ભગવાન શિવજી અને ભગવાન નારાયણની પૂજા કરે છે તેને 32 પૂર્ણિમાનું ફળ પ્રાપ્ત થાય છે. તેના મહત્વ વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. સૌપ્રથમ સર્વે ભક્તજનોને દેવ દિવાળી કાર્તિક માસની પૂર્ણિમાની શુભકામના, મંગલકામના. મિત્રો, પૂર્ણિમાનું મહત્વ શાસ્ત્રોમાં ઘણું બતાવેલું છે. મહિનામાં એક જ આવતી આ પૂર્ણિમા વર્ષની 12 પૂર્ણિમા થાય છે અને તે બારેય પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મય છે. જેમ કે નક્ષત્ર પ્રમાણે પણ પૂર્ણિમાનું તથા માસનું નામ કહેવાય છે. કાર્તક માસની પૂર્ણિમા તે કૃતિકા નક્ષત્રથી યુક્ત હોય માટે આ પૂર્ણિમાને કાર્તિક માસની પૂર્ણિમા કહેવાય છે. પૂર્ણિમા અર્થાત ફૂલ ચંદ્રમાના દર્શન થાય છે. ચંદ્રમા કે જે મનના કારક છે. આજે ચંદ્ર દર્શન કરીને વ્રત ખોલાય છે. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા ઉપાસના થાય છે. એવું કહેવાય છે કે દ્વાપર યુગમાં માતા જશોદાએ શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું હતું કે હે કૃષ્ણ, તમે તો સંસારના રચયિતા છો, પાલનહાર છો. કોઈ એવો ઉપાય બતાવો કે જેથી બધી સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય, મનોકામના પૂર્ણ થાય. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ માતા યશોદાજીને કહે છે, હે માતા, તમને હું એક કથા કહું છું, તે છે પૂર્ણિમાના 32 પૂર્ણિમાના વ્રતની કથા, જે અખંડ સૌભાગ્ય આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ધનેશ્વર નામના બ્રાહ્મણની કથા કહી, જે દંપતી ઘણું ધાર્મિક હતું. તેને સંતાન ન હતું, તેથી તેઓ દુઃખી હતા. કોઈ મહાત્માના આશીર્વાદથી, શુભ કર્મોથી તેને સંતાનની પ્રાપ્તિ થઈ. જ્યારે સંતાનની પ્રાપ્તિ થઈ તો એક યોગીજીએ કહ્યું કે દીકરાનું આયુષ્ય લાંબુ નથી. ત્યારે ધનેશ્વર પોતાના શાળાની સાથે દીકરાને કાશી મોકલે છે અને કાશી જતા છલથી તેનો વિવાહ થઈ જાય છે. ત્યારે તે સ્ત્રીને તે ધનેશ્વરનો પુત્ર કહે છે કે મારું આયુષ્ય ઘણું ઓછું છે, ત્યારે તે સ્ત્રી કહે છે કે તમે ચિંતા ન કરો, હું ભગવાન શિવજીને પ્રાર્થના કરું છું અને પૂર્ણિમાનું વ્રત પણ કરું છું. મને તે વ્રતના પ્રભાવથી જરૂર સૌભાગ્યની પ્રાપ્તિ થશે. એક બાજુ ધનેશ્વર અને તેની પત્ની પણ 32 પૂર્ણમાસીનું વ્રત આરંભ કરે છે, જેના પ્રભાવથી તે માતા પિતાની ચિંતા દૂર થાય છે, તેના સંતાનને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. મહાકાળી માતાજીની કૃપાથી તથા પૂર્ણિમાના દેવતાની કૃપાથી તે પોતાના સંતાન સાથે વહુને પણ પ્રાપ્ત કરે છે અને સુખપૂર્વક જીવન વ્યતીત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે માતા, સાંભળો તમે, આ 32 પૂર્ણિમાનું વ્રત છે. જે સ્ત્રીઓ પૂર્ણિમાનું વ્રત કરશે તેના જન્મ જન્માંતરના વૈધવ્યનું દુઃખ તો મટશે, સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે, સૌભાગ્ય બની રહેશે, તેમાં કોઈ સંદેહ નથી. તેના પુત્ર પૌત્ર આદિનું પણ સુખ પ્રાપ્ત થશે અને સંપૂર્ણ મનોકામના પૂર્ણ થશે. ભગવાન શિવજીની કૃપા સદૈવ બની રહેશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યશોદા માતાને 32 પૂર્ણિમાના વ્રતનો મહિમા કહેલો છે. આ ઉપરાંત ભગવાન શિવજીની કથા પણ સંભળાય છે. આ માસના ઈષ્ટદેવ છે, માટે આ કાર્તક માસની જે purnima છે ત્યારે shiv પરિવારની પૂજા થાય છે. એમાંય ખાસ એ વાત પણ છે કે દેવ દિવાળીના દિવસે, કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી મહાદેવે ત્રિપુરાસુર રાક્ષસનો અંત કર્યો, મોક્ષ આપ્યો. એટલા માટે પણ આ માસની purnima મહાદેવને સમર્પિત છે. જોકે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવ છે, ચંદ્રદેવના ઈષ્ટદેવ છે, માટે પણ ભગવાન મહાદેવની પૂજા દરેક પૂર્ણિમાએ થાય છે. ભગવાન શિવની નગરી કાશીમાં આજે દીપોત્સવ ઉજવાય છે, કારણ કે સર્વે દેવી દેવતાઓ સ્વર્ગમાંથી કાશી નગરીમાં આવ્યા હતા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવા માટે. ગંગાજીમાં સ્નાન કર્યું અને પછી દીપક પ્રગટાવ્યા હતા. દેવ દિવાળી પર દીપદાન કરવાનું એટલા માટે જ ખાસ મહત્વ છે. આ દેવ દિવાળીના દિવસે પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત રાખે છે અથવા નથી રાખતા તેઓ પણ આજે મહાદેવ અને લક્ષ્મીપતિ નારાયણની પૂજા અવશ્ય કરે, કારણ કે તુલસી વિવાહ પણ આજે સમાપ્ત થાય છે, ભીષ્મ પંચક વ્રત પણ આજે સમાપ્ત થાય છે. આજે ભગવાન મહાદેવની ખાસ પૂજા થાય છે. પૂર્ણિમાની સવારે જો તીર્થસ્થાનોમાં જઈને સ્નાન કરવા મળે તો ઉત્તમ, નહીંતર ઘરમાં જ પવિત્ર નદી તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ. સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરીને શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને ગંગાજલ, કાચું દૂધ છે, દહીં છે, મધ છે, શર્કરા છે, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ.
અને સાથે જ ભગવાન શ્રી હરિ નારાયણની પણ પૂજા ઉપાસના કરવી જોઈએ, જે રીતે આપણે એકાદશીમાં કરીએ છીએ. આજે તુલસી પૂજન પણ થાય છે. માતા તુલસીને દીપદાન કરવું જોઈએ સવાર સાંજ. આ ઉપરાંત દીપદાન આપણે એવી કઈ 5 જગ્યાએ કરવું જેથી ઉત્તમ લાભની પ્રાપ્તિ થાય એ વિશે પણ જાણી લઈએ. દેવ દિવાળી, દિવાળી એટલે દીપદાનનું મહત્વ દર્શાવે છે. જેમ આપણે દિવાળીનો ઉત્સવ મનાવ્યો, લક્ષ્મી પૂજન કર્યું, એ જ રીતે આજે પણ શ્રી લક્ષ્મીજીનું પૂજન થાય છે અને દીપદાન થાય છે. ભગવાન વિષ્ણુ અને મહાદેવના મંદિરમાં જઈને દીપદાન કરવું ઉત્તમ મનાય છે. આ ઉપરાંત નદી કિનારે, તળાવના કિનારે, સંભવ હોય તો ગુરુ અથવા વિદ્વાન બ્રાહ્મણ જ્યાં રહે છે ત્યાં જઈને પણ દીપદાન કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષના થડમાં દીપદાન કરવું ઉત્તમ મનાય છે. જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. દીપદાન ઘરના મેઇન દરવાજા પાસે પણ થાય છે. ધન ધાન્યની કમી રહેતી નથી. દેવ દિવાળીના દિવસે સાંજે પ્રદોષ કાલમાં પણ ખાસ દીપદાન થાય છે. તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ જેથી ભગવાન નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય. શાલિગ્રામ ભગવાનને પણ તુલસીજી સાથે બિરાજમાન કરી શકાય છે. ત્યારબાદ ઘરના મુખ્ય દ્વાર ઉપર બંને બાજુ દીપક પ્રગટાવવો જોઈએ. દીપક આડી વાટનો કે ઊભી વાટનો કોઈ પણ કરી શકાય છે. આ ઉપરાંત આપણા રસોડામાં જ્યાં પાણીયારું છે, જળની વ્યવસ્થા છે અથવા રસોઈ સ્થાન છે, ત્યાં પણ એક દીવો પ્રગટાવવો જોઈએ. ઘરના ઈશાન ખૂણામાં જે લક્ષ્મી ખૂણો કહેવાય છે, ભગવાન મહાદેવનો ખૂણો કહેવાય છે, પૂર્વ અને ઉત્તરનો જે કોણ આવે છે ત્યાં પણ ઘીનો દીપક પ્રગટાવાય છે. દક્ષિણ દિશામાં ચોમુખી દીપક પ્રગટાવવો જોઈએ, પિતૃનારાયણનું સ્મરણ કરીને, જેથી અકાલ મૃત્યુનો ભય ન રહે. કારણ કે દક્ષિણ દિશા તે યમની દિશા છે, ધર્મરાજની દિશા છે. એટલા માટે આજે સર્વે દેવી દેવતાની સાથે યમરાજનું પણ સ્મરણ થાય છે. આવી રીતે દીપદાન કરવાથી ઘરમાં હંમેશા સુખાકારી રહે છે. આખું વર્ષ હર્યું ભર્યું આનંદમાં રહે છે, પ્રકાશમય રહે છે. અંધકારનો જીવનમાંથી પણ નાશ થાય છે. આ ઉપરાંત દેવ દિવાળીમાં 11, 21, 51 કે 108ની સંખ્યામાં પણ દીપક પ્રગટાવી શકાય છે. દેવ દિવાળીના દિવસે દીપદાન કરવાથી ભગવાન વિષ્ણુજીની સાથે દેવી લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આપણે ઘરમાં દીપક પ્રગટાવીએ ત્યારે નકારાત્મક ઉર્જાનો પ્રભાવ આ દીપક હરી લે છે, દૂર કરે છે. એટલા માટે દિવાળીમાં આપણે દીપક પ્રગટાવીએ છીએ ઘરના દરેક ખૂણે ખૂણામાં.
જેથી આખું વરસ આપણું પ્રકાશમય રહે. આ કાર્તિક પૂર્ણિમાનું જે ભક્તો વ્રત રાખે છે તેઓ ખાસ નિયમને પણ જાણે. આજના દિવસે જો એક ટાઈમ ભોજન લેવાનું હોય તો સાત્વિક ભોજન લેવું. અડદ, મગ, મસૂર કે ચણાની દાળ છે, ચણા છે, રાઈ છે તેને ખાવા ન જોઈએ. લસણ ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ. કોઈ વ્યસન હોય તો તેનો પણ ત્યાગ કરવો જોઈએ. આજના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ઇન્દ્રિય સંયમ રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, શરીરમાં તાકાત આવે છે. કોઈની સાથે નિંદા કુથલી કરવી નહીં. સંયમથી મનને પણ રાખવું, આસક્તિનો ત્યાગ કરવો અને દિવસના પણ ઊંઘવું નહીં. ભૂમિ પર શયન કરવું જો બની શકે તો, જેથી આપણી અંદર રહેલા રોગ વિકારનું સમાધાન થઈ શકે. આજના દિવસે ખાસ કરીને તીર્થ પૂજા, ગંગા પૂજા, ભગવાન વિષ્ણુની પૂજા, લક્ષ્મી પૂજન, મહાદેવનું પૂજન, હોમ હવન પણ થાય છે. સ્નાન, દાન, હોમ, યજ્ઞ, ઉપાસના આદિથી અનંત ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જે આખા વર્ષ દરમિયાન આપણે કરીએ છીએ જે પૂજા આરાધના, તે આજે એક દિવસમાં જ પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે એક વર્ષ સુધી પૂર્ણિમા વ્રતનો સંકલ્પ પણ લઈ શકાય છે અને પવિત્ર કર્મ દ્વારા ભગવાનનું પૂજન કરીને સત્યનારાયણની કથાનું શ્રવણ કરવાથી, અનુષ્ઠાન કરવાથી પણ પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં જો વાસ્તુ દોષ હોય, નકારાત્મક પ્રભાવ હોય, ગ્રહ દોષ બાધા હોય કે કામમાં આવતા વિઘ્ન હોય તે સર્વે દૂર થાય છે. આજના દિવસે ચંદ્ર પૂજાનું મહત્વ છે. ભગવાન શિવના મસ્તક ઉપર બિરાજમાન ચંદ્રદેવ છે, એટલે શિવજીની પૂજા થાય તો ચંદ્રદેવની પૂજા પણ સાથે સાથે થઈ જાય છે. છતાં પણ રાત્રિના સમયે જ્યારે પૂર્ણ કળાએ ચંદ્રમા ખીલેલા હોય છે, ધરતી ઉપર અમૃત વર્ષા કરતા હોય છે, ત્યારે પણ ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ. ચાહે જલથી આપીએ કે કાચા દૂધથી આપીએ કે ચોખા વધાવીને, પુષ્પ વધાવીને પણ ચંદ્રદેવનું પૂજન કરવું જોઈએ, જેથી ચંદ્રદોષ જો જીવનમાં હોય, માતા સંબંધી કોઈ કષ્ટ પીડા હોય તે દૂર થાય. આપણે કાર્તક માસની પૂર્ણિમાના દીપદાન વિશે, મહત્વ વિશે તો જાણ્યું. હવે જાણી લઈએ આ કાર્તિકી પૂર્ણિમામાં તીર્થોમાં જઈને કે ઘેરે પણ પવિત્ર નદીનું સ્મરણ કરીને સ્નાન કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણ અનુસાર કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે સ્નાન કરવા માત્રથી જ દીપદાન, હવન, યજ્ઞ આદિ કરવાથી સાંસારિક પાપ તાપનું શમન થાય છે.
શાસ્ત્રમાં વર્ણિત છે કે કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદી કે સરોવરમાં કે ધર્મ સ્થાનોમાં જઈને જે સ્નાન કરે છે તેને વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દીપદાન છે, સૈયાદાન છે, રાધા કૃષ્ણનું પૂજન છે, બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી સર્વે દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગંગા તટ ઉપર દેવી દેવતાનો વાસ મનાય છે અને દેવી દેવતા આજે ગંગા કિનારે દીપદાન કરે છે, દિવાળી મનાવે છે, ચાહે હરિદ્વારના ગંગાજી હોય કે કાશીના ગંગાજી હોય. આ ઉપરાંત આજના દિવસે સ્નાન કર્યા પછી અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન આદિ દાન કરવાથી, જે આપણે પહોંચી શકીએ તેટલું દાન કરવાથી પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને દાનનું પણ હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અંત સમયે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ કાર્તિક માસની પૂર્ણિમાનો. મત્સ્ય અવતાર ભગવાનની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુના અવતાર તે વેદોની રક્ષા માટે પ્રલયના અંત સમયે સપ્ત ઋષિઓને અનાજ એવં રાજા સત્યવ્રતની રક્ષા માટે આ જન્મ ગ્રહણ કર્યો હતો. માટે જ આ દિવસે અન્નનું દાન, ધનનું દાન, વસ્ત્રનું દાન મહત્વપૂર્ણ મનાય છે, કારણ કે ભગવાન મત્સ્યએ જ આ ધરતીલોકને બચાવી હતી. આ કાર્તક માસની પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવાય છે. આજે લક્ષ્મીજીનું પૂજન કરી અથવા શ્રી યંત્ર લઈ આવીને તેનું પણ પૂજન કરી શકાય છે. લક્ષ્મીજીને પીળી કોડી છે તે અર્પણ કરી શકાય છે. તેનું પૂજન કરીને તેને ધનની તિજોરી હોય છે ત્યાં રાખી દેવાય, ધનમાં બરકત રહે છે. માતા મહાલક્ષ્મીને આજે ખીરનો ભોગ અર્પિત કરાય છે. કાર્તક પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા કરવાથી પણ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને અષ્ટલક્ષ્મીના રૂપમાં ઘરમાં વૈભવની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે ગળ્યું જળ અર્પિત કરાય છે. ખાસ કરીને પિતૃ નારાયણ દેવનું સ્મરણ પણ થાય છે, જેથી પિતૃઓને પણ પુણ્યની પ્રાપ્તિ થાય, મુક્તિની પ્રાપ્તિ થાય. કાર્તિક પૂર્ણિમાના દિવસે ચંદ્રમાને અર્ઘ્ય આપવાથી કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ શાંત થાય છે. એવું પણ કહેવાય છે કે આજે સર્વે દેવી દેવતાઓ ધરતીલોક ઉપર આવે છે, ભગવાન મહાદેવની નગરીમાં પ્રવેશ કરે છે અને આ પૃથ્વીને પાવન કરે છે. માટે આજે દેવોનું આગમન આ ધરતીલોક ઉપર થાય છે, એટલા માટે ભૂમિ દેવીની પણ પૂજા થાય છે, દીપદાન થાય છે. માટે આજે ભક્તો વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય એટલા માટે પણ કરે છે જેથી દેવોની સાક્ષીએ આ શુભ કાર્ય થાય. આજે પ્રદોષ કાળમાં દિવાળી મનાવાય છે.
માટે પ્રદોષ કાળનું આજે ખાસ મહત્વ છે. સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે ત્યારે સર્વે દેવી દેવતાનું સ્મરણ થાય છે. આજે દેવ દિવાળીના દિવસે ભગવાન મહાદેવની આ ત્રિપુરાસુર મોક્ષની કથા સંભળાય છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેય સ્વામીએ તારકાસુરને મોક્ષ આપ્યો હતો. કાર્તિકેય સ્વામીએ જ્યારે તારકાસુરને મોક્ષ આપ્યો ત્યારે પિતાના મૃત્યુ બાદ બદલો લેવાના ભાવથી તારકાસુરના ત્રણ પુત્રો હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુતમાલી. ત્યારે તેઓએ પ્રણ લીધું કે સર્વે દેવી દેવતાને આપણે તેના સ્થાન ઉપરથી ચ્યુત કરીશું અને તેનું સ્થાન પ્રાપ્ત કરીશું. ત્યારે તારકાસુરના ત્રણેય સંતાનો ત્રિપુરાસુરના નામે ઓળખાણા. ત્રણેય કઠોર તપ કરી પરમપિતા બ્રહ્માજીની અને અમરત્વ માટે વરદાન માંગ્યું. ત્યારે બ્રહ્માજીએ અમર થવા માટેના વરદાન આપવા માટે ના કહી, કારણ કે ધરતીલોક તે મૃત્યુલોક છે. જે જીવ જન્મે છે તેને મૃત્યુ તો અવશ્ય પ્રાપ્ત થાય છે, કોઈ પણ અમર રહી શકતું નથી. ત્યારે બ્રહ્માજી પાસે આ ત્રણેય અસુરોએ વરદાન માંગ્યું કે તેને ત્રણ પૂરી નગરી આપી દેવામાં આવે, જે અભિજીત નક્ષત્રથી યુક્ત હોય અને એક જ પંક્તિમાં હોય, જેનો નાશ કરવો અસંભવ હોય, તેનો અલગ જ રથ હોય, અલગ બાણ હોય, તેનાથી જ તે મરે. સામાન્ય બાણ કે દેવતાઓ દ્વારા નિર્મિત બાણથી તેઓ મૃત્યુ ન પામે. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. ત્રણેયને એક એક નગરી પ્રદાન કરવામાં આવી, જે કોઈ નાશ ન કરી શકે. આમ જાણીને કે ત્રણેય હવે નિશ્ચિંત થઈ ગયા છે, કોઈ દેવતાઓ દ્વારા પરાજિત થશે નહીં, માટે તેઓને અભિમાન આવ્યું. પણ અહંકારવશ દેવતાઓને પતાડવા લાગ્યા, મનુષ્યોને સતાવવા લાગ્યા. ત્યારે સર્વે દેવી દેવતા મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન મહાદેવ પાસે જાય છે અને કહે છે, પ્રભુ, અમારી રક્ષા કરો, આ સૃષ્ટિની રક્ષા કરો. આ ત્રિપુરાસુર અર્થાત આ ત્રણેય અસુરો સર્વે જીવોને ઘણા ક્લેશ આપે છે, દુઃખ આપે છે. ત્યારે ભગવાન મહાદેવ આ ત્રિપુરાસુરના વધ માટે તૈયાર થાય છે. પૃથ્વીને ભગવાને રથ બનાવી, સૂર્ય ચંદ્રને આ પૃથ્વીના પૈડા બનાવ્યા, સૃષ્ટિ સારથી બની. ભગવાન શ્રી નારાયણ સ્વયં બાણ બન્યા, વાસુકી નાગ ધનુષની દોરી બન્યા અને મેરુ પર્વત સ્વયં ધનુષ બન્યા. ત્યારબાદ ભગવાન મહાદેવ અસંભવ રથ પર સવાર થયા અને અસંભવ ધનુષ બાણને ચડાવ્યું, ત્રિપુરાસુર પર આક્રમણ કર્યું. ત્રિપુરાસુરનો અંત થયો. ભગવાન મહાદેવ ત્યારથી ત્રિપુરારી કહેવાણા.
કાશીમાં આજે કાર્તિક પૂર્ણિમાના દિવસે ત્રિપુરાસુરના વધ નિમિત્તે સર્વે દેવી દેવતાઓ પ્રસન્ન થયા અને ભગવાન શિવની નગરી કાશી પહોંચ્યા. ગંગા સ્નાન કર્યું અને ત્યારબાદ દીપોત્સવ મનાવ્યો, દીપદાન કર્યું અને પૃથ્વી પર દેવ દિવાળી મનાવવામાં આવી. આમ આ દેવ દિવાળીની કથા કહેવામાં આવી છે. મહાત્મય શાસ્ત્રોમાં વર્ણિત છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.